યુવાન મિત્રો ના હોત, આગેવાનો ના હોત, આમાં કામ કરનારા યુવાનો ના હોત તો કદાચ હું આ કાર્ય કરી શક્યો નહોતો, ન કરી શકું. ગમે એટલા રૂપિયા હોય તો પણ ના થાય. એટલે હું તો ખાલી નિમિત્ત બન્યો છું. મને તો દ્વારકાધીશે નિમિત્ત બનાવ્યા, બાકી ભાગીદાર તો તમે બધા લોકો છો. તમારા બધાના સહકારથી આ કાર્ય સફળ થયું છે, એટલે હું તમારા બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું. અને કાંઈ ક્ષતિ રહી ગઈ હોય, કાંઈ ભૂલ રહી ગઈ હોય, કોઈને કાંઈ કહેવાય ગયું હોય, સિક્યુરિટીએ કીધું હોય, સ્વયંસેવકોએ કીધું હોય, યુવાન મિત્રોએ કાંઈ કીધું હોય, કોઈ આગેવાનોથી કહેવાય ગયું હોય અને સમગ્ર પ્રક્રિયાની અંદર કોઈ વહીવટી તંત્ર કોઈનાથી પણ તમને કાંઈ કહેવાય ગયું હોય, વડીલોને, માતાઓને, બહેનોને, તો એ તમામ વસ્તુની જવાબદારી હું સ્વીકારું છું ને હું તમારી માફી પણ માગું છું એ તમામ લોકો વતી. આવનારા સમયમાં ભગવાનની કૃપા હશે તો સારા કાર્યો માટે હંમેશા મળતા રહેશું અને આપણે બધા આનંદથી અને ભગવાનને પ્રાર્થના કરો કે હવે જલ્દી તું વરસાદની મહેર કરી દે કે જેનાથી અમે આનંદ આનંદ થઈ જાય. અને ભગવાનના ધામમાં પણ કાલે રાત્રે આપણે પ્રાર્થના કરીને વરસાદની માગણી કરી છે. સાહેબ જોવું તો ખરા, આપણે ચાર દિવસની પ્રક્રિયામાં બહાર સૂતા હતા તો એક ટીપુ વરસાદ નથી પડ્યો કાલે દ્વારકામાં. મને એમ હતું કે કદાચ, પણ મને વિશ્વાસ હતો નહીં, જમણવારમાં નહીં, ક્યાંય કોઈ વસ્તુમાં નહીં. અને જે આનંદ કર્યો છે મને તમારા ચહેરા ઉપરથી જોઈને એમ લાગ્યું કે ના, ખરેખર બધાને મજા આવી છે, આનંદ કર્યો છે. દ્વારકાધીશના ખોળે બે દિવસ રમ્યા આવ્યા બધા. પ્રભુ આપણા બધાની ઉપર કૃપા કરે અને ખૂબ સુખ શાંતિથી આપણે આપણું જીવન વિતાવીએ એવું માનવ સમાજ માટે અને પ્રકૃતિ માટે ભગવાન દ્વારકાધીશને હું પ્રાર્થના કરું છું. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને અહીંયાથી શાંતિથી બધા ઘરે પહોંચી જાજો. હું એક એક બસની, એક એક ગામની ઘરે પહોંચ્યા કે નહીં એ માહિતી લીધા પછી જ હું સુવાનો છું. તમે ઘરે નીંદર માણતા હશો પછી હું સુવાની તૈયારી કરીશ. એટલે શાંતિથી બધા જાજો. અને જે વૃક્ષ આપું છું, જે બિલ્લીનો વૃક્ષ, એ તમારી જિંદગીની યાદગીરી છે. શ્રાવણ મહિનો છે, પવિત્ર શ્રાવણ માસ ચાલે છે. આપણે જ્યોતિર્લિંગના દર્શન કરીને આવ્યા છે, એટલે એને ઉછેરવાનું છે વાવીને. અને પર્યાવરણનો સંદેશો આપણે તમામ લોકોએ બધા લોકોને આપવાનો છે. એટલે બિલ્લીનું જે વૃક્ષ આપું છું એને તમે જતન કરજો, એને વાવજો, એને ઉછેરજો. અને મને સમય મળશે ત્યારે ગામના પ્રવાસમાં આવી ત્યારે એ છોડ હું જોવા માટે આવીશ કે તમે વાવ્યો છે કે નહીં, ઉછેરો છે કે નહીં, એ પણ હું આવવામાં આવીશ. તમે એમને જાળવજો અને બધા શાંતિથી જાજો.
સારું જીવનમાં અનુકરણ કરજો, ગામમાં ચોખ્ખાઈ રાખજો, પાણીનો બચાવ કરજો, પર્યાવરણનો બચાવ કરજો અને સમગ્ર માનવ સમાજ આપણે છે, જ્ઞાતિ જાતિના વાડા ભૂલીને આપણે સૌ કોઈ એકબીજાને પ્રેમ કરીએ, એકબીજાને સહકાર આપીએ, એકબીજાને પૂરક બનીએ. આપણે બધા એક જ ઈશ્વરના સંતાન છે એ માનીને આપણે જિંદગી જીવીએ તો આનંદ આનંદ. જો આમાં બધા લોકો હતા, તમામ સમાજ, કોઈ નાનું નહીં, કોઈ મોટું નહીં, એક પંગતમાં બેસીને, જેમાં એક પંગતમાં બેસીને ચા પીધી, એક લાઈનમાં ઊભીને દર્શન કર્યા. ભગવાને કોઈને નથી કીધું તો કે તું આ છે તો અહીંયા આવ, તું આ છે તો અહીંયા આવ. આપણે આ અનુકરણ કરવાનું છે કે માનવ સમાજ, દરેક સમાજ એ આપણો પરિવાર છે ને હું મારો પરિવાર ગણીને તમને લોકોને લઈ ગયો છું, કોઈ યાત્રિકો ગણીને નહીં, મારો પરિવાર ગણીને લઈ ગયો છું. ક્યાંક હું તમારો ભાઈ બહેનો છું, ક્યાંક હું તમારો દીકરો બહેનો છું અને હું તમને જાત્રા કરાવવા માટે ચાર દિવસ લઈ ગયો છું, પરિવાર ગણીને લઈ ગયો છું, યાત્રિકો તરીકે નહીં. એટલે ઈશ્વરને પ્રાર્થના કરું કે આપણા જીવનમાં પણ કાયમી શાંતિ, સુખ, સમૃદ્ધિ રહે અને બધા આનંદથી આખો પરિવાર, તમામ લોકો શાંતિથી એમની જિંદગી વિતાવે એવી દ્વારકાધીશને, સોમનાથને પ્રાર્થના કરી. વહીવટી તંત્ર, સિક્યુરિટી, જે જગ્યાએ દર્શન કરવા ગયા તો પૂજારી, દ્વારકાના કલેક્ટર, દ્વારકાના એસપી, ત્યાંના પીઆઈ, ત્યાંના ડીવાયએસપી, ત્યાંના વહીવટદાર, ત્યાંના ડેપ્યુટી કલેક્ટર, તમામ લોકોએ બહુ પ્રેમ, તમને બધાને સહકાર પણ એટલો જ આપ્યો છે. એટલે આ તકે સોમનાથથી લઈને દ્વારકા સુધી, દ્વારકાથી લઈને બેટ દ્વારકા સુધી, ત્યાંથી લઈને નાગેશ્વર સુધી આ તમામ પ્રક્રિયામાં જે પણ લોકોએ સહકાર અને સાથ આપ્યો છે એ તમામ લોકોનું આજે હું અહીંયાથી જાહેરમાં હૃદયપૂર્વક હું એમનું આભાર માનું છું. ને મારાથી, અમારા યાત્રીઓથી, અમારા યુવાનોથી, અમારા સ્વયંસેવકોથી, અમારી માતાઓ, બહેનો, દીકરીઓથી કાંઈ પણ ભૂલ થઈ ગઈ હોય એ વિસ્તારમાં તો એ તમામ વતી હું ક્ષમા માગું છું. સમગ્ર પરિવાર વતી આપ સૌનો આભાર. બોલો દ્વારકાધીશ કી જય.